વ્યાસપીઠ ઉપરથી હમણાં હમણાં આ બધી વાતો બહુ ઠોકી પીટીને હું કરું છું. વ્યાસપીઠ તમને નહીં સમજાવે, નહીં ટોકે, નહીં તમારો કાન પકડે તો કોણ કરશે આ બધું? તમને સારું લગાડવા માટે બોલે એનો કંઈક તમારાથી સ્વાર્થ હોય. તમને સારું લાગે, તમને ગમે એવું બોલે, એ તમને એન્ટરટેન કરાવે, એ કલાકારોનું કામ છે. આપણા કલાકારો ખૂબ સારું કામ કરે છે, તમને એન્ટરટેન કરે છે, તમને સારું લાગે, તમને ગમે એવું બોલે, પણ તમને સારું લાગે એવું નહીં, તમારા માટે જે સારું છે એવું કે એનું નામ વ્યાસપીઠ. તમને સારું લાગે કે ન લાગે, પણ તમારા માટે આ સારું છે. સંતાનને ગમે કે ન ગમે, પણ કેટલીક વાતો મા બાપ સંતાન પાસે કરાવરાવે, કારણ કે એમાં સંતાનનું કલ્યાણ છે. તો વ્યાસપીઠનું કામ એન્ટરટેન કરવાનું નથી. શ્રોતાઓને સારું સારું લાગે એવું કંઈ કંઈ લોકપ્રિય થવાનું કામ વ્યાસપીઠનું નથી. લોકો માટે જે સારું છે એ સ્પષ્ટ રીતે કહેવાનું કર્તવ્ય એ વ્યાસપીઠોનું છે. ક્યારેક આંખ દેખાડીને, ક્યારેક આંખમાં કરુણા ભરીને, પણ કોઈ દિવસ દ્વેષ ન હોય, માત્ર ને માત્ર પ્રેમ. હું કહું કે ઘણીવાર વ્યાસપીઠ જશોદાની જેમ આંખ પણ દેખાડશે, ઠપકો આપશે. જશોદાએ જેમ કાનનો કાન પકડ્યો તો કાનાનો, એમ ક્યારેક કાન પકડીને કહેશે કામ કરાય, એક ધોલ દઈશ. પણ એ માનો ઠપકો છે, એ માનો ક્રોધ છે. વ્યાસપીઠનું કામ, વ્યાસપીઠનું કર્તવ્ય કંઈ આવા જશોદાના ભાવથી ખૂબ વાત્સલ્યપૂર્વક, પણ શ્રોતાઓનું કલ્યાણ થાય એવું કહેવું.